દાયરન પેલા બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ આપણે મજામાં છીએ. અને જો અત્યારે વાગી ગયા છે સવારના 5 અને નીતન બધા બેઠ થઈ ગયા છે ટ્રેનમાં, હા. અને જઈએ છીએ મુંબઈ. તેજસ્વી બધા અને આઈને તો જો અમારે ધાર્મિકભાઈ ને કૃષ્ણ ને બધા બેસી ગયા છે, કેમ કે લાઈનમાં તમારે સીટ આવી ગઈ છે એટલે બધા બેસી ગયા છે અને જાય છે મુંબઈ. તો હાલો, ટ્રેન ઉપડે છે હવે ધીમે ધીમે. હા, તેજસ્વી બિસ્કિટ ખાય છે. તો પહોંચી ગયા આપણે મુંબઈ. ટ્રેનમાંથી ઉતરી ગયા ને રિક્ષા કરીએ છે. હું, કૃષ્ણ અને શીતલ ત્રણે રિક્ષામાં છીએ અને આગળની રિક્ષામાં નીતા, શિવાંગી ને ધાર્મિક છે. એ રિક્ષા તમને આગળની રિક્ષામાં નીતા ને એ બધા છે, ત્રણ જણા. કારણ કે અહીંયા મહારાષ્ટ્રની અંદર રિક્ષામાં નિયમ હોય ત્રણ પેસેન્જર જ બેસાડે. તો આ નીતા ને
તો હવે જો પગી ગયા મુંબઈ અમારા બેનના ઘેરે. સો અમારી બેન રસોઈ બનાવશે. કા કૈલાસ બેન, થાકી ગયા ને? કા ધાર્મિક ભાઈ, થાકી ગયા તમે? કીશું તો જો હોય જ ગઈ.
જો સવારમાં આપણે મુંબઈ પહોંચી ગયા હતા, નાસ્તો પાણી કરીને હોઈ ગયા હતા, કા ધાર્મિક?
ઓ મસ્ત રેસ્ટ થઈ ગયો.
હા, અને અત્યારે હાથના વાગી ગયા છે 4થી 4:30 થઈ ગયા છે અને નાઈન ધોઈને ફ્રેશ થઈ અમારે ધાર્મિક ભાઈ કે જુહુ જવું છે એટલે આપણે નીકળી ગયા છે જુહુ જવા.
જુહુ બીચ. હો હો, કાયદેસર.
અને બેઠી ગયા છે અહીંયા મુંબઈની સિટી બસમાં. તો આ બધી સીટ જાય, હું ધાર્મિક બે જ જઈએ છીએ. કાલે પાછા ફેમિલી સાથે બધા ફરવા જવાના. આ તો હું ધાર્મિક બે જુહુ જાય છે, કારણ કે ટાઈમ જાતો નતો, જાય જાય એટલે. હા, જાય છે આપણે જુહુ ફરવા. મળીએ આપણે આગળના બીચ ઉપર નહીં, હજી તો સ્ટેશન આપણે તો હજી હજી આપણે હું બદલાવ, હજી ટ્રેન બદલાવી પડશે ને?
જુહુ બીચ ઉપર. બધા સ્ટેશન લેવાના છે. હા, ટ્રેનમાં જવાનું.
બસમાંથી ઉતરી હજી ટ્રેન કરવી.
ત્યાંથી પાછી બસ બદલાવાની.
હા.
अभी तो जर्नी बहुत लंबी है मेरे दोस्त.
વીડિયો કન્ટિન્યુ બેઠે રહેજો. जो कि हम पहुंच गए हैं अभी मुंबई, क्योंकि हम मुंबई की सड़कों पे हम जा रहे हैं।
सड़कों पे
अभी तो ट्रेन में सफ़र करना है, बाद में ट्रेन में से वापस बस में सफ़र करना है। तो हमारे वीडियो में आप बैठे रहिए कंटिन्यू। आगे हम क्या करेंगे वो आपको दिखाएंगे, क्योंकि पहली बार हम बॉम्बे आए हैं।
नहीं, मैं तो आ चुका हूँ।
अरे एम तो मैं भी कितने साल पहले आया था ना, वो मोहित के साथ आया था ना मैं, मोहित या मैं दूसरी बार बॉम्बे आया हूँ। तो आगे देखते हम कहाँ कहाँ जाते हैं घूमने के लिए। आ गई ये लो, हम बैठ गए हैं ट्रेन में, हम जा रहे हैं ट्रेन में। तो मिलते हैं अब अगले स्टेशन पे। देखो हम ट्रेन में तो बैठ गए हैं, ટ્રેન માંથી ઉતરી ગયા છીએ. જો આ હેલી જાય છે ટ્રેન. હવે જઈએ છીએ આપણે
જુહુ બીચ ઉપર.
હા, બસમાં જવું પડશે ને?
હજી બસમાં જવાનું, પછી ત્યાં જશું.
तो हेलो गाइस, अब हम ट्रेन से
उतर गए हैं।
तो नहीं?
क्या?
हाँ एम।
हाँ, अब हम गुजराती में बात नहीं करेंगे, अब हिंदी में बात करेंगे।
अब हम जा रहे हैं। हाँ, अब हम बॉम्बे है इसलिए अब हम हिंदी में बात करेंगे। और अब हम जा रहे हैं सिटी सिटी बस में।
जा रहे हैं।
आगे देखते हैं कहाँ जाके मिलते हैं।
इस साइड, इस साइड मेरे भाई।
ईस्ट में जाना है कि वेस्ट में?
वेस्ट में।
वेस्ट में जाने का है। कोई बात नहीं, चलो आगे मिलते हैं। તો આપણે પહોંચી ગયા જુઓ બીજું ત્યાં આવી ગયું તો પ્લેન પ્લેન ઉડે છે અને પહોંચી ગયા આપણે જુઓ બીચ. જો આ બધું જુઓ બીચ. મારા ધાર્મિક ભાઈ નો છું, ધાર્મિક ભાઈ નો છું, એવું છે.
નેટવર્ક નથી આવતું.
જો આ છે જુહુ બીચ. જો જ્યાં જોવો ત્યાં મેળા જ્યાં જ માણસો દેખાય છે. જ્યાં નજર કરો ત્યાં મેળા જ્યાં છે. જો તો આપણી પાછળ જે મકાઈ ખાય છે ને નેપાળે છે. જો જો હું તમને દેખાડું નેપાળ. આ બધા નેપાળી છે. એવી રીતે છે બધું. તો આવી ગયા આપણે જોયું તો પાછા પાન મામાની દુકાન, એટલે આપણે તરી લાગી ત્યાં આપણે બધે છૂટા 500 નું હતા, પણ 500 છૂટા મળ્યા નહીં, એટલે આપણે અહીંયા આવીને લઈ લીધી હેલ. હેલ પીએ છે ને એક 25 રૂપિયાનો અહીંયા માવો મળે છે, એટલે આપણે એ માવો લઈએ. હાલો તમે બધા હેલ પીએ. એટલે જુહુ બીચ પર કોઈ 500ના છૂટા આપતા નહોતા, એટલે કીધું મને તરીસ લાગેલી છે, એટલે 500ના છૂટા કરાવવા હાટું ત્યાં અમારે હેલ્પ કરવી પડી.
આ છે મુંબઈ.
આ છે મુંબઈ. તો આપણે આવી ગયા છીએ અમિતાભ બચ્ચનના બંગલે અને આ છે એની જલસા, જલસા બંગલો છે. આ એના સિક્યોરિટી ગાર્ડ છે. હા ધર્મેશ?
હેલો.
અને હવે
અત્યારે નથી સાહેબ ઘરે, શૂટિંગ ઉપર ગયા છે, નકર ચા પાણી પીવા જતા આપણે.
હા, ઓલા સિક્યોરિટીને પૂછ્યું કે અમે ગુજરાતથી આવીએ છીએ અને સાહેબને મળવું છે, તેમ કે છે નહીં, કે ભાઈ શૂટિંગમાં ગયેલા છે એમ કીધું છે.
આવો પછી કોલ કરશે, પછી પાછા આપણે આવશો ચા પાણી પીવા.
એટલે હવે હું તમને એનો બંગલાનું થોડું ઘણું લોકેશન દેખાડું છું કે અહીંયા રાજ્ય ઘડે આપણે ઊભા ન રહેવા દે, એટલે આપણે હું હમણાં તમને દેખાડું. આ છે એનો જલસો બંગલો. તો આ છે અમિતાભ બચ્ચનનો ગેટ, આ છે બંગલો. આ શિવશક્તિ છે ને, એ આ છે અજય દેવગણનું. આ છે અજય દેવગણનું. આ છે એને સિક્યુરિટી ગાર્ડ. હવે આગળ જઈએ આપણે ધર્મેન્દ્રના બંગલે, કારણ કે અંદર તો કોઈને ન ગળવા દે. એટલે જો આ છે એનો બધો બંગલો, આવો છે એનો નજારો અજય દેવગણના બંગલાનો. તે ધર્મેન્દ્રનો બંગલો અને ઉપર જે આ પીળી લાઇટ જગે ને ત્યાં એમના બોબી દેઓલ બહાર આવ્યા હતા, તો પછી પાછા અંદર વૈયા ગયા છે. આ છે ધર્મેન્દ્રજીનો બંગલો, આવો એનો નજારો છે. બોબી દેઓલ બહાર આવ્યા હતા, પણ ઓલી પીળે લાઇટ જગે ને ત્યાં લગન એમ જોયા, પછી પાછા અંદર વૈયા ગયા. મોટા મોટા વાળ હતા, દાઢી વધારેલી હતી, એવું બધું જોયું છે આપણે. આપણે ટ્રેનમાં પાછા આવી ગયા છીએ. જો જાણે ડબ્બા ભર્યા હોય એમ જ જો પબ્લિક બધું. જો આ બીજી ટ્રેન. અહીંયા ઓલા કેમ આપણે અહીંયા ભાવનગરમાં રિક્ષા મળે એમ ટ્રેન મળે. આવી ગયા આપણે તું ફરી.
એકલા એકલા ફરવા વઈ ગયા, લઈ ન ગયા.
એમ જોવા જતા, પછી કાલે તમને લઈ જાવ. આજ એમ જોઈ આવીએ કે નહીં, કેવો છે કેવો નહીં માહોલ.
આ તો ઠાક્યા પૈક્યા હોતા હતા, ખબર વગર ના કરી લઈ.
તેમી ફરવા ગયા હતા ને નો ગયા?
ક્યાં ગયા હતા?
બગીચામાં.
હા, બગીચામાં ગયા હતા.
તો પછી તો જો આવી ગયા છીએ આપણે ઘરે અને વાળું કરવા બેસી ગયા છીએ. જો વાળુમાં ઈડલી ને દાળ ભાત ને આપણે આટલું કેળા લેતા આવ્યા હતા, એટલે આપણે કેળા ખાધા, વાળું કરી લીધું હતું. હા, તો આજનો વીડિયો અમારો કંઈક આવો રહ્યો છે અને જો અમારો વીડિયો તમને ગમ્યો હોય
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.